વલસાડ જિલ્લામાં પણ જિલ્લાના મહેસૂલ કર્મચારીઓ જ્યારે mass cl પર ઉતર્યા છે. આપને જણાવી દઈએ, પડતર માંગોને લઈને કર્મચારીઓની માસ સીએલને કારણે સરકારની કેટલીક સેવાઓને પણ અસર થઈ રહી છે. હડતાલ પર હડતાલ ઉતરેલા કર્મચારીઓ વલસાડ કલેક્ટર કચેરી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પોતાની માંગો પૂરી કરવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. છેલ્લા કેટલાક સમયથી રાજ્યના મહેસૂલ કર્મચારીઓ કેટલીક નીતિ વિષયક વહીવટી માંગોને લઈને સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા હતા. બદલી, પ્રમોશન અને સિનિયોરિટી યાદી સહિતના નીતિ વિષયક માંગો સરકાર સમક્ષ પેન્ડિંગ હતી. તેમ છતાં હજુ સુધી કોઈ નિવેડો નહીં આવતા આખરે વલસાડ જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ હડતાળ પર ઉતરતા કેટલાક સેવાઓને પણ અસર થઈ હતી અને મહેસૂલી કર્મચારીઓએ વહેલી તકે તેમની પડતર સમસ્યાઓનું નિવારણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે પડતર પ્રશ્નોને લઈને વલસાડ જિલ્લાની અંદર માંગ કરવામાં આવી છે, મહેસૂલ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. પડતર માંગોને લઈને કર્મચારીઓની માસ સીએલને કારણે સરકારની કેટલીક સેવાઓને પણ અસર થઈ રહી છે. તો હડતાલ પર ઉતરેલા તમામ કર્મચારીઓને વલસાડ કલેક્ટર કચેરી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પોતાની માંગો પૂરી કરવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. અને છેલ્લા કેટલાક સમયથી રાજ્યના મહેસૂલી કર્મચારીઓને કેટલીક નીતિ વિષયક વહીવટી માંગોને લઈને સરકાર સમક્ષ રજૂઆત કરી હતી અને બદલી, પ્રમોશન, સિનિયોરિટી યાદી સહિતની નીતિ વિષયક માંગો સરકાર સમક્ષ પેન્ડિંગ હતી. તેમ છતાં હજુ સુધી કોઈ પણ નિવેડો નહીં આવતા આખરે વલસાડ જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા અને કેટલીક સેવાઓને પણ અસર થઈ હતી. તો આ સાથે જ કર્મચારીઓ વહેલી તકે તેમની પડતર સમસ્યાનું નિવારણ લાવવા માટે આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મહેસૂલી કર્મચારીઓ એ લોકોના પ્રશ્નો સાથે સીધી રીતે સંકળાયેલા હોય છે, જેથી જનસેવા જેવી કામગીરી છે જે એકદમ ખૂબ જ નજીકથી એક દિવસીય કામો હોય છે જેના સાથે જોડાયેલા હોય છે, જેથી સામાન્ય માણસોને વધારે અસર થવાની શક્યતા છે. રેશન કાર્ડ માટે કેવાયસીની કામગીરી ઘણા સમયથી ચાલી રહી છે અને તે માટે કર્મચારીઓએ ખૂબ જ દિવસ રાત મહેનત કરેલી છે. લગભગ નેવું ટકા જેટલી કામગીરી દરેક દુકાનો માટેની પૂરી થયેલ હોય, તેના માટે કામગીરી હજુ પણ ચાલુ છે. સરકાર તરફથી વારંવાર સૂચનાઓ આવે છે અને તે માટે ફિલ્ડમાં જઈને પણ કામગીરી કરેલી હોય. લગભગ ઘણી મોટી ઘણી મોટી પહેલાંમાં અસર થાય એવું લાગતું નથી. માંગણીઓમાં પ્રમોશન માટેના પ્રશ્નો છે, જોબ ચાર્ટ માટેના પ્રશ્નો છે, જિલ્લા બદલી માટેના પ્રશ્નો છે. મંડળ તરફથી વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, સરકાર તરફથી તેના અંશતઃ નિકાલ પણ કરવામાં આવેલા છે અને આશા રાખીએ કે સરકાર.
રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ આજે જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ માસ સીએલમાં જોડાયેલા છે. અમે બાવીસ ચારના બી કાળી પટ્ટી ધારણ કરી હતી, એમાં સરકારશ્રી તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ મળ્યો નથી, એટલે આજે માસ સીએલનો પ્રોગ્રામ જાહેર કરેલો છે. એમાં વલસાડ જિલ્લાના તમામ સો ટકા મહેસૂલી કર્મચારીઓ જોડાયા છે. અમારી જે માંગણીઓ છે એ કોઈ નીતિ વિષયક પ્રશ્ન નથી કે કોઈ સરકારને આર્થિક નુકસાન કે બોજો પડે એવા કોઈ પ્રશ્નો નથી, ફક્ત વહીવટી બાબતો છે. પ્રમોશન છે, સિનિયોરિટી યાદી છે, એચઆરક્યુ એલઆરક્યુ પરીક્ષા છે, જે પરીક્ષાઓ લેવાય છે એના રિઝલ્ટ નથી આવ્યા. પછી જે લોકોની બદલીઓ કારકુન, નાયબ મામલતદાર, મહેસૂલી તલાટીઓની જિલ્લા ફેરની બદલીઓ ઘણા સમયથી પેન્ડિંગ છે. દરેક કર્મચારીઓ પોતાના પરિવારથી અલગ જગ્યાએ ઘણા વર્ષોથી નોકરી કરી રહેલા છે અને ઘણા સમયથી પેન્ડિંગ છે, એ બી ઝડપથી નિકાલ આવે એમાં અમારી માંગણી છે. તથા જે લોકોને જિલ્લા ફેરબદલી કરેલી છે એ લોકોનો ઓર્ડર કેન્સલ કરવામાં આવે એ અમારી માંગણી છે. અમારો વિભાગ બેઝિકલી લોકો સાથે સંકળાયેલો છે. જનસેવા કેન્દ્ર છે, એમાં જાતિ આવકના દાખલા છે, રેશન કાર્ડનું કેવાયસી ચાલે છે, એનએફએસએના કાર્ડના અનાજનું વિતરણનું બી કાલથી ચાલુ થશે. આ બધામાં અસર પડશે. અમારા કર્મચારીઓ રાત દિવસ પબ્લિક માટે કામ કરે છે, એટલે સરકારે બી વિચારવું જોઈએ અને હકારાત્મક પ્રતિભાવ આપવો જોઈએ. સરકારશ્રી તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો અમારું રાજ્ય મહામંડળ